ટંકારાથી કે જ્યાં ખેડૂતો છે તે ભેગા થયા છે. જે પ્રકારે વિવિધ પાંચ માગણીઓને લઈ અને ખેડૂતો છે તે એકઠા થયા છે અને મામલતદારને રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ટંકારા મામલતદાર કચેરી ખાતે આ તમામ ખેડૂતો છે તે ટંકારા તાલુકાના તમામ ખેડૂતો એકઠા થયા છે અને હાલ કહી શકાય કે જે રીતે કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદથી ખેડૂતોને ભારે નુકસાની સર્જાય છે અને તેમાં કહી શકાય કે વળતર, દેવા માફી, પાક વીમા યોજના ફરી શરૂ કરવામાં આવે, ટેકાના ભાવેથી મગફળીઓ છે તે ખરીદવામાં આવે તેવી માંગ છે તે અત્યારે ખેડૂતો છે તે ખેડૂતો કરી રહ્યા છે. મામલતદારને આવેદન પાઠવી આજે માંગણી છે તે માંગણી કરી છે. ટંકારા કોંગ્રેસ આગેવાનો પણ આજે કહી શકાય કે ખેડૂતોના પ્રશ્નોને લઈ અને તેમની સાથે પહોંચ્યા છે. મામલતદાર છે તે મામલતદારને આવેદનપત્ર છે તે આવેદનપત્ર આપ્યું છે અને હાલ કહી શકાય કે દેવા માફી સહિત વળતરની, પાક વીમા યોજના ફરી શરૂ કરવાની, ટેકાથી ભાવની જે મગફળી ખરીદી છે તે કરવામાં આવે તેવી માંગણીઓ છે તે અત્યારે ખેડૂતો છે તે ખેડૂતો કરી રહ્યા છે.
રોલ.
ભૂપતભાઈ, આજે આવેદન આપવામાં આવ્યું હતું, કયા બાબતે આવેદન આપવામાં આવ્યું છે, શું માંગ છે?
આજે અમે ટંકારા તાલુકા મામલતદાર ઓફિસે માટે આવેદન દેવા માટે આવ્યા હતા. આ આવેદનમાં કોંગ્રેસના આગેવાનો, ટંકારામાંથી તમામ ખેડૂતો, સરપંચશ્રીઓ બધા આવેલા છે અને અમારી પાંચ માંગણી છે કે આ કમોસમી વરસાદ થવાથી ખેડૂતની હાલત બહુ કફોડી થઈ ગઈ છે, તો અમારે સરકારશ્રીને ખાસ રજૂઆત છે કે તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને કોઈ પણ મર્યાદા વગર રાહત પેકેજ જાહેર કરવામાં આવે તો ખેડૂતને સો ટકા રાહત મળવી જોઈએ. બીજી અમારી માંગ એ છે કે યુપીએ યુપીએ સરકારમાં વડાપ્રધાન મનમોહનસિંહજીએ જે ખેડૂતના ઇઠોતેર હજાર કરોડ દેણા માફ કરેલા હતા, એ દેણા આ ગુજરાતના તમામ ખેડૂતના દેણા માફ થવા જોઈએ. ત્રીજી માંગ અમારી એ છે કે બે હજાર વીસથી ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરેલી છે. સમગ્ર ભારતમાં પાક યોજના ચાલુ છે ત્યારે ગુજરાતમાં પૂર્ણ પાક વીમા યોજના ચાલુ થવી જોઈએ. એ સિવાય શિયાળાનું સિઝન આવી રહી છે ત્યારે ખેડૂતો પાસે વાવેતર કરવાના પૈસા નથી, તો તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવામાં આવે અને ખેડૂતોને શિયાળા મોસમમાં ખાતરની જે અત્યારથી અછત છે એ અછત ન વર્તે અને પૂરતું પ્રમાણમાં ખાતર મળવામાં આવે. આવી અમારી ચાર પાંચ માંગણીઓ છે. તો અમારે સરકારશ્રીને ખાસ ઉગ્ર રજૂઆત છે કે તાત્કાલિકના ધોરણે દસથી પંદર દિવસમાં આ અમારી બધી માંગે પૂરી થવી જોઈએ.
શું નામ આપનું?
રાજેશભાઈ. આજે ખરેખર ખેડૂતને સાત સાત દિવસ જે વરસાદનો માર છે, બધા પાથરા પલળી ગયા છે, ત્યારે આજે ત્રીસ ત્રીસ વર્ષ થયા ભાજપ સરકારને મત દીધા આવતા હોય ત્યારે ખરેખર ખેડૂતને જરૂર છે ત્યારે સરકાર ઊંચા હાથ કરી લે છે. આમ ન ચાલે. અત્યારે ખરેખર ખેડૂતને બહાર આવવું પડે, મુખ્યમંત્રીને રજૂઆત કરવી છે, બરોબર.
આ વખતે તમે શેનું વાવેતર કર્યું, કેટલા વીઘામાં કર્યું હતું, શું શું વાવેતર કર્યું હતું?
આ વખતે મગફળીનું વાવેતર કરેલું છે અને સંપૂર્ણપણે નાશ થયેલ છે પાક. મારું ગામ હરબટિયાળી.
સરકાર સરકાર મારું નામ ઝાલા રામદેવજી ભગુભા, મેઘપર ગામ છે મારું. ને સરકારશ્રીને તો કે આટલા બધા માણસો ભેગા થયા છે, આ ખેડૂતના દીકરા છે, આ લોકોને તાત્કાલિક પૈસા ખાતામાં નાખવા જ માંડવાના હોય. આમાં કોકની ઘરે લગ્ન હોય, પ્રસંગ હોય, આ લોકો બિચારા ભેગું કરી કરીને પાંચ મહિનાથી મહેનત કરતા હતા, એનો એક રૂપિયો વાંહે વધે એમ નથી. તોય સરકારને ઓલું દેવા જવું કે આમાં સર્વે કરવાનું, ફલાણું કરવાનું, એના કરતાં સરકારને આમાં પેકેજ જાહેર જ કરવું દેવું પડે ને. વહેલી તકે સરકાર પેકેજ જાહેર કરે એવી મુખ્યમંત્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને બધાને અમારી નમ્ર અપીલ કે અરજ જી કયો એ છે, તો વહેલી તકે પેકેજ જાહેર કરે સરકારશ્રીને એવી મારી અપીલ છે.